નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? હું છું મિસ્ટર કે કે અને સ્વાગત કરું છું મારી YouTube channel Learning with Mister K K ની અંદર. જૈવિક અણુઓની અંદર આજે આપણે છઠ્ઠા ભાગની અંદર આવી ગયા છે અને આજે આપણે શીખવાનું છે પ્રોટીન સંયોજનો. વિદ્યાર્થી મિત્રો, પ્રોટીન સંયોજનો છે તમને બધાને ખ્યાલ છે કઈ જગ્યાએથી મળી આવે. તમે મોટા ભાગે બાયોલોજીના વિદ્યાર્થીઓ હોય તો ખાસ ખ્યાલ હોય. તમને ખબર છે કે પ્રોટીન આમાંથી આપણે એવું જાણતા હોય કે પ્રોટીન છે આપણને આમાંથી મળે, આમાંથી મળે, આમાંથી મળે, એવું આપણને ખ્યાલ છે, બરાબર? પણ હવે પ્રોટીન છે હકીકતમાં કે શેમાંથી મળે, પ્રોટીનની અંદર કેવા કેવા ઘટકો આવેલા છે, એ બધી જ આપણે માહિતી અહીંયા શીખવાના છીએ. પહેલી વાત તો એ આવે કે પ્રોટીન આપણને મળે છે એમાંથી, યાદ કરો, યસ, પ્રોટીન છે આપણે શેમાં શેમાંથી મળી આવે? તો જો અહીં મેં તમને લખ્યું, પ્રોટીન છે આપણને ખાસ કરીને સૌથી વધારે શેમાંથી મળતું મળી આવતું હોય તો એ છે દૂધ છે, ચીઝ, કઠોળ, મગફળી, માછલી, માંસ વગેરેની અંદરથી આપણને શું મળી આવે છે? પ્રોટીન છે એ મળી આવે છે. ઓકે, પ્રોટીન છે એ આપણા જીવન માટેનો ખૂબ જ અગત્યનો સ્ત્રોત છે, ખૂબ જ અતિ મહત્વપૂર્ણ કહી શકાય. એટલે ગ્રીક ભાષાની અંદર પ્રોટીન એવો શબ્દ છે પ્રોટીઓઝ. પ્રોટીઓઝ જેનો મતલબ થાય છે અતિ મહત્વપૂર્ણ. એટલે પ્રોટીન સંયોજનને અન્ય બીજા નામે પણ ઓળખવામાં આવે છે અને એ છે પ્રોટીઓઝ. આ જે પ્રોટીન સંયોજનો છે એ મોટા ભાગના એમિનો એસિડ સંયોજનો ધરાવે છે. એટલે જે તમને ખ્યાલ હોય તો કાર્બોહાઈડ્રેટ સંયોજનો શું હતા? તો કે ભાઈ મોનોસેકેરાઇડની લાંબી શૃંખલા હતી. એવી રીતે અહીંયા પ્રોટીન સંયોજનો છે એ એક પ્રકારની લાંબી શૃંખલા છે, પણ અહીંયા શૃંખલા કોની? અહીંયા શૃંખલા છે એ એમિનો એસિડની છે. અને મોટા ભાગે એમિનો એસિડ આપણે અહીંયા ભણવાના જે પ્રોટીન અંદર સંકળાયેલા છે અહીં આપણે ભણવામાં આવે છે એ છે મોટા ભાગના આલ્ફા એમિનો એસિડ. ઓકે, પેલા તો એ વાત જોઈએ એમિનો એસિડ કહેવાય કોને? સમજો, એમિનો એમિનો એસિડ કોને કહેવાય? તો કે એવા સંયોજનો કે જેની અંદર એક એમિનો સમૂહ આવેલો હોય અને એક એસિડ સમૂહ આવેલો હોય, બરાબર? એવા જે આખા આખા બધા સંયોજનો છે એને તમે શું જનરલી નામ આપો? એમિનો એસિડ સંયોજનો. યાદ રાખજો, કાર્બન સંયોજન છે એની સાથે જોડાયેલો એક ક્રિયાશીલ સમૂહ તરીકે કાર્બોક્સિલિક એસિડ હોય અને બીજો સમૂહ એમિનો એટલે કે N H two સમૂહ જોડાયેલો. તો આ બે સંયોજનોથી જોડાયેલ જે તમારો વર્ગ આખે આખો બને છે એ વર્ગને કહેવાય એમિનો એસિડ સંયોજનો. ઓકે, એમિનો એસિડ છે એ કાર્બોક્સિલિક સમૂહ જે કાર્બને જોડાયેલો છે, એટલે કે કાર્બોક્સિલિક એસિડ સમૂહને સાપેક્ષે એમિનો સમૂહ કયા કાર્બને જોડાયેલો છે એના આધારે એનું નામ વર્ગીકરણ આગળ આલ્ફા, બીટા, ગેમા પ્રમાણે કરવામાં આવે છે. તમને એવું ઉદાહરણ વડે સમજાવું, ધ્યાન આપો. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા કાર્બનની ચાર સંયોજકતા છે, એમાં તમે એક હાઇડ્રોજન, એક કોઈ આલ્કાઇલ સમૂહ છે, એમાં જો N H two સમૂહ અને C O H સમૂહ આવેલો છે ને, એટલે કે એમિનો અને એક એસિડ આખો વર્ગ જે ધરાવે છે એને આપણે નામ આપ્યું એમિનો એસિડ સંયોજન. ખ્યાલ આવે છે? તો અહીંયા તમારો જે કાર્બોક્સિલિક સમૂહ છે એની સાથે જોડાયેલો કાર્બન છે એની સાથે જો N H two સમૂહ જોડાયેલો હોય તો આને કહેવાય આલ્ફા.
જો આગળ કાર્બન હોય તો એ બીટા, હજી આગળ કાર્બન હોય તો ગેમા. એટલે આ કાર્બનની વાત નહીં, એની સાથે જોડાયેલો આ એન એચ ટુ સમૂહની વાત છે. અહીંયા આલ્ફા સ્થાને એમિનો સમૂહ જોડાયેલો હોવાથી એને નામ આપવામાં આવે છે આલ્ફા એમિનો એસિડ. જો એ બીટા સાથે જોડાયેલ તો બીટા એમિનો એસિડ, જો ગામા સાથે જોડાયેલ તો ગેમા એમિનો એસિડ, અને જો ડેલ્ટા સાથે જોડાયેલ તો ડેલ્ટા એમિનો એસિડ. એવી રીતે આગળ છે તમે જઈ શકો. ટૂંકમાં આલ્ફા એમિનો એસિડ કઈ રીતે નામકરણ એનું કરવામાં આવે તમને ખ્યાલ આવ્યો છે? ઓકે, ચાલો. બીજું, જૂના જમાનાની અંદર પેલા પ્રાચીન સમયની અંદર આપણે છે મોટા ભાગે આ વિજ્ઞાનનો વિકાસ થયો ન હતો, ત્યારે એ જે એમિનો એસિડનું નામકરણ છે કઈ રીતે કરતા? તો કે ભાઈ નામકરણ છે એ જે ઘટક જે પદાર્થમાંથી મળી આવતો હોય એના આધારે એનું નામકરણ કરતા. જેમ કે ગ્લાયસિનની વાત કરીએ, ગ્લાયસિનનો મતલબ છે એ એનો મતલબ થાય છે મીઠું, ગળ્યું સ્વાદે, જેને ગ્રીક ભાષામાં ગ્લાયસી ગ્લાયકોઝ એવો શબ્દ વાપરવામાં આવે છે. એના પરથી એનું એમિનો એસિડનું નામ આપી દીધું ગ્લાયસિન. ખ્યાલ આવ્યો તમને તમને મારી વાત? ઓકે. એવી રીતે ટાયરોસિન જે સીજમાંથી મળી આવે છે, જે ગ્રીક ભાષાનો શબ્દ ટાયરોજ એટલે એનો મતલબ થાય છે સીજ, એમાંથી મળી આવતો હોવાને કારણે એનું નામ આપવામાં આવ્યું ટાયરોસિન. ઓકે, બીજું, આજે આલ્ફા એમિનો એસિડ બધા છે એ એક સે એક ક્રિયાશીલ સમૂહ ધરાવતા હોય અથવા વધારે પણ ધરાવતા હોય, એના આધારે એનું નામકરણ છે આપણે શીખવાનું છે. પહેલા તમે જો અહીં મેં તમને નામકરણમાં કીધું ગ્લાયસિન છે એ મીઠા સ્વાદના આધારે એનું નામકરણ કરવામાં આવ્યું છે. મીઠું સ્વાદને ગ્રીક ભાષામાં ગ્લાયકોઝ એવું કહેવામાં શબ્દ આવે. જ્યારે ટાયરોસિન છે સીજમાંથી મળતો મળી આવતો ઘટક છે. સીજને ગ્રીક ભાષામાં શું કહેવાય? ટાયરોઝ કહેવાય. એમિનો એસિડને દર્શાવવા માટે એકાક્ષરી અથવા દ્વિઅક્ષરી સ્વરૂપે તમને લખી શકો. જેમ કે ગ્લાયસિન છે તો એને તમે જી વડે પણ દર્શાવી શકો અને જી એલ વાય તરીકે પણ દર્શાવી શકો છો. એવી રીતે ટાયરોસિન છે તો એને તમે ટી વડે દર્શાવી શકો, બરોબર, અથવા ટી આર વડે પણ દર્શાવી શકો. હવે એ જે ટૂંકાક્ષરી અને જે ત્રિઅક્ષરી નામકરણ છે તમને આખે આખું કોષ્ટક આપ્યું છે. હવે એ કોષ્ટક છે એ તમે છેલ્લે આખે કોષ્ટક છે તમારા ટેક્સ્ટ બુકમાં આપેલું છે, એને તમે જરાક ટેલી કરી લેજો, જોઈ લેજો, બરોબર. અને એ તમારે જી નીટ અને ગુજકેટની અંદર, ખાસ કરીને બોર્ડની અંદર એ જે કોષ્ટક આખે આખું છે તમારા માટે ખૂબ અગત્યનું છે. એમાં તમારે જે સ્ટાર વાળા છે તમારા આવશ્યક એમિનો એસિડ છે અને સ્ટાર વગરના છે એ બિન આવશ્યક એમિનો એસિડ. હવે આ આવશ્યક એમિનો એસિડ અને બિન આવશ્યક એમિનો એસિડ છે શું, એના વિશે ચાલો સમજીએ. એટલે કે આના પછી આપણે ભણવાનું છે એમિનો એસિડનું વર્ગીકરણ. ચાલો શીખીએ, જોઈએ એમનું વર્ગીકરણ. એમિનો એસિડ સંયોજનો છે વિદ્યાર્થી મિત્રો, એનું વર્ગીકરણ છે એકદમ ઈઝી છે અને બે માર્ક્સમાં તમારા બોર્ડની પરીક્ષાની અંદર ઘણીવાર પૂછાઈ પણ ગયેલું છે અને તમારા માટે અગત્યનું છે. એમિનો એસિડ સંયોજનો છે એનું વર્ગીકરણ છે મુખ્યત્વે ત્રણ રીતે કરી શકાય. આમ ગણો તો એક એસિડિક એમિનો એસિડ, બેઝિક એમિનો એસિડ અને તટસ્થ એમિનો એસિડ. હવે આ તમે ખાલી એની વ્યાખ્યા સમજો ને, આમને તમે કયો ત્યાં ખબર પડી જશે. તટસ્થ કોને કહેવાય? કે જે એમિનો એસિડ સંયોજનમાં એસિડ એટલે કે કાર્બોક્સિલિક એસિડ ક્રિયાશીલ સમૂહ અને એમિનો સમૂહ બંને કેવા હોય? સરખા હોય, તો એ એમિનો એસિડ કેવો ગણાય છે? તટસ્થ એમિનો એસિડ. જે એમિનો એસિડ સંયોજનોમાં એસિડ એટલે કાર્બોક્સિલિક એસિડ સમૂહની સંખ્યા વધારે છે તો એ તમારો એમિનો એસિડ કેવો ગણાય છે? Acidic amino acid. અને જે એમિનો એસિડ સંયોજનની અંદર એમિનો સમૂહની સંખ્યા વધારે હશે એ એમિનો એસિડ કેવા ગણાશે? બેઝિક એમિનો એસિડ ગણાશે. આ તમે જનરલી એવા મોટા ભાગના એમિનો એસિડ આ બધા છે, તટસ્થ, એસિડિક અને બેઝિક. કોના આધારે નક્કી કરવામાં આવે? તેમાં રહેલા ક્રિયાશીલ સમૂહને આધારે. જો સીઓએચ સમૂહની સંખ્યા વધારે તો એસિડિક, એનએચ ટુ સમૂહની સંખ્યા વધારે તો બેઝિક, અને બંને સરખા તો તટસ્થ. પરંતુ એનો આગળ છે વર્ગીકરણ કરવામાં આવશે, એ તમારા બોર્ડની અંદર પૂછાય છે, અને એ છે આવશ્યક એમિનો એસિડ અને બિન આવશ્યક એમિનો એસિડ. જો વિદ્યાર્થી મિત્રો, એની અંદર જે નામ છે ને એનાથી તદ્દન એનું ઉલટો ગુણધર્મ છે. આવશ્યક, આવશ્યક એટલે તમે શું સમજો? જરૂરી, બરાબર? પણ તો વસ્તુ એક ખ્યાલ મગજમાં યાદ રાખજો, આવશ્યક એમિનો એસિડની વ્યાખ્યા શું? તો કે એવા એમિનો એસિડ કે જેનું સંશ્લેષણ આપણા શરીરમાં થઈ શકતું ન હોય, પરંતુ તેને ખોરાક વડે બહારથી આપણે લેવા પડે, એવા એમિનો એસિડને કહેવાય આવશ્યક એમિનો એસિડ. જો વ્યાખ્યા સમજો, શું આપણા શરીરમાં સંશ્લેષણ થતું નથી છતાં એનું નામ શું આપ્યું? આવશ્યક એમિનો એસિડ. થતું નથી એટલે તો બહારથી લેવા પડે છે, એટલા માટે એને કહેવાય આવશ્યક એમિનો એસિડ. વ્યાખ્યા શું? એવા એમિનો એસિડ સંયોજનો કે જે નું સંશ્લેષણ આપણા શરીરમાં થઈ શકતું નથી, તેને ખોરાક મારફતે બહારથી લેવા પડે, એવા એમિનો એસિડ સંયોજનોને કહેવાય આવશ્યક એમિનો એસિડ. હવે બિન આવશ્યક એસિડ એમિનો એસિડની વ્યાખ્યા તમને કેવી પડે? કેવી પડે? આવડી જાય ને આમ કે ભાઈ જે એમિનો એસિડ સંયોજનોનું સંશ્લેષણ આપણા શરીરની અંદર થઈ શકતું હોય તો એવા એમિનો એસિડ સંયોજનોને શું કહેવાય? શું કહેવાય? યસ, બિન આવશ્યક એમિનો એસિડ. આવશ્યક એમિનો એસિડની અંદર ઉદાહરણ છે તમને અહીં આપેલા મેં, વેલિન છે, લ્યુસિન છે, આઇસોલ્યુસિન છે. આવી રીતે બિન આવશ્યક એમિનો એસિડના જે ઉદાહરણ છે તમે યાદ રાખજો, ગ્લાયસિન છે, એલેનાઇન છે, બરાબર, ગ્લુટામિક એસિડ છે વગેરે. તમને બે ગુણની અંદર પૂછાય તમારે એક વ્યાખ્યા લખવાની અને એના ઉદાહરણ બે થી ત્રણ આપવાના. આ રીતે જો તમે લખશો તો બે માર્ક્સ તમારા પાકા થઈ જશે. ઓકે, જો અહીં ધ્યાન આપો, મેં તમને ઓલરેડી લખી આપ્યું છે, તમે વિડીયો પોઝ કરી અને તમે એનો સ્ક્રીનશોટ પણ લઈ શકો છો અને સારી રીતે તમારી બુકની અંદર નોટ્સ પણ કરી શકો છો. જો અહીં ધ્યાન આપો, આવશ્યક એમિનો એસિડ જે એમિનો એસિડનું સંશ્લેષણ શરીરમાં થઈ શકતું ન હોય તેને ખોરાક મારફતે બહારથી લેવા પડે, તેને આ તેને અથવા તો આ એમિનો એસિડને આવશ્યક એમિનો એસિડ સંયોજનો કહે છે. આ એ એ એટલે આવશ્યક એમિનો એસિડ.
જે એમિનો એસિડનું સંશ્લેષણ આપણા શરીરમાં થઈ શકતું હોય તેવા એમિનો એસિડને બિનઆવશ્યક એમિનો એસિડ સંયોજનો કહે છે. ઉદાહરણ તરીકે અહીંયા મેં આવશ્યક amino valine, leucine, isoleucine, glycine, alanine અને ગ્લુટામિક એસિડ. તમારા ટેક્સ્ટ બુકની અંદર આપેલા પેલા બોક્સની અંદર આવશ્યક એમિનો એસિડ અને બિનઆવશ્યક એમિનો એસિડ છે. ફૂદડીવાળા એ આવશ્યક છે, ફૂદડી વગરના એ બિનઆવશ્યક છે. તમે એમાંથી પણ તમને યાદ રહે એવા ઉદાહરણ તમે અહીંયા લખી શકો છો. ઓકે, આ હતું એનું વર્ગીકરણ. બીજું, જે એમિનો એસિડ સંયોજનો છે ને વિદ્યાર્થી મિત્રો, એ મોટા ભાગે કેવા ગુણધર્મો ધરાવે એ ગુણધર્મો આપણે ભણીએ. એમિનો એસિડ મોટા ભાગે કેવા હોય? રંગવિહીન હોય અને શુદ્ધ સ્ફટિકમય ઘન પદાર્થો છે. કેવા? સ્ફટિકમય છે, સ્ફટિકો ધરાવે, કણ કણ નાના નાના કે એવા, એટલે કે રંગવિહીન અને શુદ્ધ સ્ફટિક, એટલે કે સ્ફટિકમય ઘન પદાર્થ છે. રંગવિહીન સ્ફટિકમય ઘન પદાર્થ છે, પાણીમાં દ્રાવ્ય છે અને ઊંચા ગલન બિંદુ ધરાવે છે. બરાબર? હા, એમિનો એસિડ સંયોજનની અંદર બે ક્રિયાશીલ સમૂહ છે, એક એસિડ છે અને એક એમિનો સમૂહ છે. એસિડ છે એનો H plus ગુમાવી માઇનસ આયન પણ બનાવી શકે છે. એવી રીતે N H two સમૂહ છે એ એક H plus મેળવી અને ધન આયન પણ બનાવી શકે છે. જો એની અંદર બંને ગુણધર્મ થયા, માઇનસ પણ થઈ શકે છે અને પ્લસ પણ થઈ શકે છે. એનો મતલબ એમ કે જે સંયોજનની અંદર પ્લસ અને માઇનસ થતા હોય એને તો આપણે ક્ષાર કહીએ. યસ, એમિનો એસિડ છે મોટા ભાગના ક્ષાર સ્વરૂપ પણ પણ ક્ષાર ક્ષારની વર્તણૂક ધરાવતા. એ કઈ રીતે ક્ષાર બનાવશે હું તમને કહું. એમિનો એસિડ સંયોજન એટલે શું હોય? તો કે આર સી એચ સાથે N H two અને અહીંયા કોણ જોડાયેલો હોય? C O H. થઈ છે કઈ રીતે ક્ષારમાં રૂપાંતર પામે? આ જે એસિડ છે એ H plus મુક્ત કરે અને N H two સમૂહને આપી દે તો તમારો ક્રિયાશીલ સમૂહ કેવી રીતે બને? C H અહીંયા C O, એક H વધી ગયો એટલે માઇનસ, અહીંયા એક H વધી ગયો એટલે N H three, પણ અહીંયા કેવો આવશે? પ્લસ. અહીંયા જો માઇનસ એ બને છે અને પ્લસ એ બને છે. આ જે ક્ષાર બન્યો ને એને કહેવાય ઝ્વિટર આયન. શું કહેવાય? ઝ્વિટર આયન. યાદ રાખજો તમે. રેડી? તો આ એક પ્રકારની ક્ષારની વર્તણૂક છે એ ધરાવે છે એમિનો એસિડ. અને બીજું, મોટા ભાગના જે એમિનો એસિડ છે ને કુદરતની અંદર જે મળે છે એ મોટા ભાગે એલ વિન્યાસ ધરાવતા હોય. હવે એલ વિન્યાસ છે શું તમને ખ્યાલ હશે. એમાં જે N H two સમૂહ છે ડાબી બાજુ જોડાયેલો હોય તો એને એલ વિન્યાસ કહેવાય. જો N H two સમૂહ જમણી બાજુ જોડાયેલો તો એને ડી વિન્યાસ કહેવાય. એટલે કુદરતમાંથી મળતા મોટા ભાગના બધા સંયોજનો કેવો વિન્યાસ ધરાવે છે? એલ વિન્યાસ ધરાવે છે. અને બીજું, ગ્લાયસિન સિવાયના તમામે તમામ આવશ્યક એમિનો એસિડ કહો કે બિન આવશ્યક એમિનો એસિડ કહો, એટલે કે ગ્લાયસિન સિવાયના તમામે તમામ એમિનો એસિડ છે એ પ્રકાશ ક્રિયાશીલ છે, એટલે કે તે એક ઓછામાં ઓછો એક અસમ કાર્બન પરમાણુ ધરાવે છે. પ્રકાશ ક્રિયાશીલ તો જ હોય જેવો એમાં અંદર અસમ કાર્બન પરમાણુ હાજર હોય. એટલે ગ્લાયસિન ની અંદર અસમ કાર્બન પરમાણુ હાજર નથી, બાકી બધાની અંદર છે, માટે બધા કેવા છે? પ્રકાશ ક્રિયાશીલ છે. ઓકે, જો એની મેં અહીંયા ક્ષારાંશ તમને લખી દીધો છે.
રંગવિહીન સ્ફટિકમય ઘન પદાર્થો છે, પાણીમાં દ્રાવ્ય, ઊંચા ગલન બિંદુ ધરાવે છે, ક્ષારની જેમ વર્તે છે. કયો ક્ષાર બનાવે છે? ઝ્વિટર આયનની જેમ, બરાબર. ઝ્વિટર આયન છે એ સ્વરૂપમાં, ઝ્વિટર આયન છે જે આયનીય સ્વરૂપમાં હોય ને ત્યારે કેવો ગુણધર્મ ધરાવે છે? એસિડ તરીકે વર્તતો નથી અને બેઝ તરીકે પણ વર્તતો નથી. એટલે કે સોરી, એસિડ અને બેઝ એમ બંને તરીકે વર્તી શકે છે. એટલે કે કેવો ગુણધર્મ ધરાવે છે? ઉભય ગુણધર્મી ગુણધર્મ ધરાવે છે. ગ્લાયસિન સિવાયના બધા જ પ્રકાશ ક્રિયાશીલ છે, જ્યારે બધા જ કુદરતી એમિનો એસિડ એલ વિન્યાસ ધરાવે છે. અમે જે તમને કીધું, મેં અહીં તમને શોર્ટમાં લખી આપ્યું છે, તમે એની નોટ્સ બનાવી લો, બરાબર? ઓકે, જોઈએ આગળ. ચાલો વિદ્યાર્થી મિત્રો, પ્રોટીન સંયોજનોનું બંધારણ છે આપણે શીખવાનું છે. તમે અગાઉ આપણે કાર્બોહાઈડ્રેટ છે ભણી ગયા છીએ, એમાં તમે માહિતી મેળવી કે કાર્બોહાઈડ્રેટ સંયોજનો છે શું? તો કે ભાઈ સેકેરાઇડ અણુ હોય, મોનોસેકેરાઇડ અણુ હોય, મોનોસેકેરાઇડ અણુના એક એક પરમાણુ જોડાઈને બનતી લાંબી શૃંખલા છે. બસ સેમ એવી જ રીતે પ્રોટીન સંયોજનનું બંધારણ તમે દોરવા જાઓ તો હોય શું કે ભાઈ પ્રોટીન સંયોજનનો મુખ્ય ઘટક કયો? તો કે amino acid, alpha amino acid. એટલે alpha amino acid, alpha amino acid, alpha amino acid એવી એવી રીતે લાંબી શૃંખલા બને. એની અને એની વચ્ચે એક પ્રકારનું બંધ બને જેને કહેવાય પેપ્ટાઇડ બંધ અથવા પેપ્ટાઇડ સાંકળ. એ પેપ્ટાઇડ બંધ વડે બંધ બંધ પેપ્ટાઇડ બંધ વડે બધા એમિનો એસિડ જોડાય અને જે લાંબી શૃંખલા બનાવે એને પ્રોટીન સંયોજનો કહે છે. તમે કોઈ પણ પદાર્થ લઈને પ્રોટીન સંયોજનનું નિર્માણ છે કરી શકો. જેમ કે તમે કોષ્ટક છે મેં તમને કીધું છે જોવાનું, એની અંદર ગ્લાયસિન છે, એલેનાઇન છે, લ્યુસિન છે, આઇસોલ્યુસિન છે, બરાબર? એવા તમે અલગ અલગ પરમાણુ લેતા જાઓ અને એ બેને એમાં રહેલો કાર્બોક્સિ એક એક એમિનો એસિડનો કાર્બોક્સિલિક સમૂહ અને બીજા એમિનો એસિડનો એમિનો સમૂહ, એ બંને વચ્ચેથી પાણીનો અણુ દૂર થાય. જો યાદ રાખજો, એક એસિડનો કાર્બોક્સિલિક એસિડ સમૂહ અને બીજા એસિડનો એમિનો સમૂહ, એ બંને વચ્ચે જોડાણ થાય અને પાણીનો અણુ દૂર થાય અને એની વચ્ચે બંધ રચાય, એ બંધને કહેવાય પેપ્ટાઇડ બંધ. અને વિદ્યાર્થી મિત્રો, જો બે, સમજજો મારી વાત, જો બે પરમાણુ એટલે કે બે આલ્ફા એમિનો વચ્ચે બંધ રચાય તો એને કહેવાય ડાયપેપ્ટાઇડ બંધ. જો ત્રણ એમિનો એસિડ વચ્ચે એ બંધ રચાય અને બે બંધ બનાવે, જો ડાયપેપ્ટાઇડ કોને કહેવાય? ડાય એટલે થાય બે પરમાણુની વાત, અહીંયા બંધની વાત થતી નથી. કહેવાનો ભાવાર્થ મારો એમ છે કે બે પરમાણુ જ્યારે જોડાય અને એની વચ્ચે બંધ એક જ બનશે, પાણીનો અણુ દૂર થાય, પણ એ બંધને નામ શું આપવામાં આવે છે? ડાયપેપ્ટાઇડ. એ રીતે જો ત્રણ પરમાણુ જોડાય તો એની વચ્ચે બે બંધ બનશે, એક આ બે પરમાણુ વચ્ચે અને એક બીજા અને ત્રીજા પરમાણુ વચ્ચે. એટલે એ પેપ્ટાઇડનું નામ આપણે આખે આખું જનરલી આપ્યું તો ટ્રાયપેપ્ટાઇડ કહી શકાય. ટૂંકમાં યાદ રાખજો, મિસ્ટેક ન થાય. તમને પૂછી શકે કે ભાઈ ગ્લાયસિન એલેનાઇન ગ્લાયસિનમાં કેટલા બંધ આવેલા છે, મતલબ એ એને કેટલા બંધ વડે દર્શાવી શકો, તો કેટલા બંધ એની અંદર આવેલા છે, તમારે કેવું પડે ટ્રાયપેપ્ટાઇડ. ઓકે, એ જે બંધ રચાય છે એને પેપ્ટાઇડ બંધ પણ કહેવાય, પેપ્ટાઇડ સાંકળ પણ સાંકળ પણ કહેવાય અને એને એમાઇડ બંધ પણ કહેવાય. કારણ કે એ જે બંધ બને છે એ કોની કોની વચ્ચે છે? એક કાર્બોક્સિલિક એસિડનો સીઓ સીઓએચ સમૂહ અને N H two સમૂહ, એમાંથી H two દૂર કરો તો C O N H બંધ બને છે અને એ જે બંધ કહેવાય એને એમાઇડ બંધ પણ કહી શકાય છે. હવે મોટા ભાગના જે પ્રોટીન સંયોજનો છે એનું આણ્વિક દળ મોટા ભાગે એક દસ હજાર યુનિફાઈડ જેટલું હોય, એટલું જો દળ ધરાવતા હોય તો એવા સંયોજનોને પ્રોટીન સંયોજનો કહી શકાય છે. પરંતુ એવા ઘણા બધા પ્રોટીન સંયોજનો છે જેમ કે ઇન્સ્યુલિન, જે ફક્ત એકાવન એમિનો એસિડ જ ધરાવે છે. અને હું જે કીધું તમને પ્રોટીન સંયોજનો એવા સંયોજનો છે કે જેનું આણ્વિક દળ દસ હજાર યુનિફાઈડ કરતા પણ વધારે હોય અથવા તો એ સો કરતા વધારે એમિનો એસિડ ધરાવતો હોય, પરંતુ ઇન્સ્યુલિન છે એ તો એકાવન જ એમિનો એસિડ ધરાવે છે, તો એ પણ આપણું પ્રોટીન સંયોજન છે. એટલે અહીંયા હજી એનો ભેદ પારખી શકાતો નથી કે પ્રોટીન સંયોજન છે શું અને પોલીપેપ્ટાઇડ સંયોજનો છે શું, એ બંનેનો ભેદ છે આપણે પારખી શકતા નથી. જો અહીં ધ્યાન આપો, તમને મેં અહીંયા ઓલરેડી લખી આપ્યું છે કે જે તમને મેં કીધું છે લખાણ એનું વિશે માહિતી અહીં તમને લખી છે. આલ્ફા એમિનો એસિડ સંયોજન એકબીજા સાથે પેપ્ટાઇડ બંધ સાંકળ વડે જોડાઈને લાંબી શૃંખલા બનાવે તેને પ્રોટીન સંયોજનો કહે છે. મેં ઉદાહરણ આપ્યું છે, આ ગ્લાયસિન લીધું છે, આ એલેનાઇન લીધું છે, બરોબર? તમે કોષ્ટકની અંદર જોઈ શકો એના સ્ટ્રક્ચર. થાય કેવું કે આ જે ઘટક છે એમાંથી OH અને અહીંયાથી H, મતલબ પાણીનો અણુ દૂર થઈ જાય. કોનો અણુ દૂર થઈ જાય? પાણીનો અણુ. એટલે અહીંયા વચ્ચે અહીંયા C O વધ્યું અને અહીંયા N H વધ્યું, એની વચ્ચે બંધ બની ગયું C O N H. એ જે બંધ બન્યો એને કહેવાય ડાયપેપ્ટાઇડ બંધ અથવા સાંકળ અથવા એમાઇડ બંધ પણ કહેવાય. એટલે બે એમિનો એસિડ લીધા, બરાબર, તો એમાંથી બંધ બન્યો એક જ, પણ એ બંધને કહેવાય ડાયપેપ્ટાઇડ. જો તમે ત્રણ એમિનો એસિડ લ્યો તો બંધ એક આ બે એમિનો એસિડ વચ્ચે અને એક જ્યાં લીધો એની વચ્ચે બનશે, એટલે આવા બંધ કેટલા બનશે? બે. પણ એનું નામ અપાય છે ટ્રાયપેપ્ટાઇડ. એટલે આ ખાસ સમજજો, ઓકે. અને પ્રોટીન સંયોજનો છે એ મોટા ભાગે દસ હજાર યુનિફાઈડ જેટલું આણ્વિક દળ ધરાવતા હોય છે, ઓકે. અને ઇન્સ્યુલિન છે એ એકાવન એમિનો એસિડ ધરાવે છે. આ તમારે એમસીક્યુ ની અંદર યાદ રાખવાનું છે, ઓકે. તો પ્રોટીન સંયોજનો છે એના આણ્વીય આકારને આધારે, એનો આકાર કેવો છે એના આધારે એના મુખ્ય બે પ્રકાર પડે છે. એક છે રેસામિક પ્રોટીન અને બીજું છે ગોલીય પ્રોટીન. વિદ્યાર્થી મિત્રો, એનો આકાર છે એ કઈ રીતે છે એ હું તમને સમજાવું તો રેસામિક પ્રોટીન એટલે તમે સમજી લો ને, રેસા એટલે એક પ્રકારના તાતણા. જ્યારે કોઈ પોલીપેપ્ટાઇડ શૃંખલા બને છે તમારી, એ પોલીપેપ્ટાઇડ શૃંખલા છે એ લાંબી હોય, બરાબર, શૃંખલા સ્વરૂપે હોય અને શૃંખલા વચ્ચે આ ધારો કે એક શૃંખલા છે એની વચ્ચે આ રીતે હોય અને આ બીજી શૃંખલા છે, બરાબર, એની વચ્ચે હાઇડ્રોજન બંધ અથવા ડાયસલ્ફાઇડ બંધથી જોડાય અને લાંબી સમાંતર શૃંખલા બનાવે એને રેસામિક પ્રોટીન કહેવાય. યાદ રાખજો, સીધી લાંબી શૃંખલા, ડાય જે જ્યારે પોલીપેપ્ટાઇડ શૃંખલા છે એ સીધી સીધી લાંબી શૃંખલા સ્વરૂપે હોય અને એની વચ્ચે હાઇડ્રોજન બંધ કે ડાયસલ્ફાઇડ બંધ આવેલો હોય તો એવા સંયોજનોને રેસામિક પ્રોટીન કહે છે. અને હા, રેસામિક પ્રોટીન છે ખાસ કરીને પાણીમાં અદ્રાવ્ય, યાદ રાખજો, પાણીમાં અદ્રાવ્ય.
ઉદાહરણ છે કેરેટિન અને માયોસિન. હવે કેરેટિન ક્યાં હોય? વાળ છે, ઊન છે અને રેશમની અંદર છે એ કેરોટીન હોય. આ પદાર્થો પાણીમાં કેવા છે? અદ્રાવ્ય. જો તમને ઉદાહરણ આપીએ, કારણ કે કેરોટીન છે એ આપણા વાળની અંદર આવેલું છે, જે રેશમી પ્રોટીન છે. જો કેરોટીન છે પાણીમાં દ્રાવ્ય હોત તો આપણે નાવા જત નવા જત અને બહાર આવત તો આ જે વાળ છે આપણા ગાયબ થઈ ગયા હોત. કહેવાનો ભાવાર્થ એમ છે કે રેશમી પ્રોટીન છે પાણીમાં અદ્રાવ્ય છે. માયોસિન છે એ આપણા સ્નાયુ, જે આપણી સ્નાયુ પેશી હોય એની અંદર માયોસિન છે એ આવેલું હોય છે. આ વાત કરીએ આપણે રેશમી પ્રોટીન. એની એની સાપેક્ષ છે ગોલીય પ્રોટીન. ગોલીય પ્રોટીન કોને કહેવાય? કે જ્યારે પોલીપેપ્ટાઇડ શૃંખલા છે એ વળીને ગોળાકાર રચના બનાવે, વળીને ગોળાકાર રચના બનાવે છે, એવા આ રચનાને શું કહેવાય? ગોલીય પ્રોટીન કહેવાય. એ પાણીમાં દ્રાવ્ય છે અને એના ઉદાહરણ છે ઇન્સ્યુલિન અને આલ્બ્યુમિન. વિદ્યાર્થી મિત્રો, બે ગુણની અંદર બોર્ડની અંદર આ પ્રશ્ન બહુ પૂછાય છે અને પૂછાણેલો પણ ઘણી વાર છે કે ભાઈ રેસામી પ્રોટીનના અને રેસામી પ્રોટીન અને ગોલીય પ્રોટીનનો તફાવત આપો અથવા આણ્વીય આકારના આધારે એનું વર્ગીકરણ આપો. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન બે ગુણની અંદર છે. જો મિત્ર લખી દેવું છે, આણ્વીય આકારને આધારે પ્રોટીન સંયોજનનું વર્ગીકરણ સમજાવો. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન અથવા તફાવત આપો રેસામી પ્રોટીન, ગોલીય પ્રોટીન. રેસામી કોને કહેવાય? પોલીપેપ્ટાઇડ શૃંખલા એકબીજા સાથે સમાંતર ગોઠવાયેલી હોય છે અને તેની વચ્ચે હાઇડ્રોજન બંધ અને ડાયસલ્ફાઇડ બંધ આવેલો હોય છે. તે રચનાને શું કહેવાય? રેસામી પ્રોટીન. પાણીમાં કેવા છે? અદ્રાવ્ય છે. કેરેટિન ક્યાં આવેલું હોય? ઊન, વાળ અને રેશમ. માયોસિન ક્યાં આવેલું હોય? સ્નાયુ. એના ઉદાહરણ છે. એટલું લખો, એક માર્ક્સ આનું અને એક માર્ક્સ આનું. ગોલીય પ્રોટીન કોને કહેવાય? તો કે ભાઈ પોલીપેપ્ટાઇડ શૃંખલા વળીને ગોળાકાર રચાય છે તેને ગોલીય પ્રોટીન કહે છે. પાણીમાં દ્રાવ્ય હોય છે. ઇન્સ્યુલિન અને આલ્બ્યુમિનના ઉદાહરણ છે. તો આ થઈ ગોલીય પ્રોટીન અને રેસામી પ્રોટીનની વાત. હવે એના આપણે બંધારણ જોવાના છે, એ પ્રાથમિક, દ્વિતીયક અને તૃતીયક, ચતુર્થક એમિનો એસિડ. ઓકે.